શહેરના સોમા તળાવ બ્રિજ પાસે કૃષ્ણનગર, ઇન્દિરાનગર તથા ઘાઘરેટિયા વિસ્તાર આવેલો છે. છેલ્લા 50 વર્ષથી વધુ સમયથી અહીં લોકો નિવાસ કરે છે. વર્ષોથી વેરો, લાઇટ બિલ ચૂકવી રહ્યા છે. જોકે થોડાક સમય અગાઉ તેઓને કેટલાક અધિકારીઓ દ્વારા ઘરો ખાલી કરવાની સૂચના અપાઈ છે, જેને લઈ સામાજિક કાર્યકર ભરત રોહિતની આગેવાનીમાં સ્થાનિકોના પ્રશ્નો મુદ્દાઓને લઈ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. ઘર વિહોણા કરવાના વિરોધમાં જિલ્લા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી આ મામલે યોગ્ય કાર્યવાહીની માંગ કરી હતી. સ્થાનિકોએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા તથા પોતાની વ્યવસ્થા મીડિયા સમક્ષ રજૂ કરાતા કેટલાક બિલ્ડરોના ઇશારે કામગીરી થતી હોવાના આક્ષેપો કર્યા હતા. સામાજિક કાર્યકર દ્વારા પણ આ મામલે રોષ ઠાલવ્યો હતો.
નીચે ઘાઘરેટિયા છે, એમાં ઇન્દિરાનગર છે, કૃષ્ણનગર છે, આ બધા નગરો આવેલા છે. 2 દિવસ પહેલાં સરકારી કર્મચારી આવીને કહી ગયા છે કે મંગળવારે ફોર્મ ભરી દેજો ને 15 દિવસમાં તૂટી જવાના છે. તેમના બાપની જાગીર નથી કે કોઈ નોટિસ વગર કે કોઈ પણ વસ્તુ વગર આપી શકે, આવી શકે. એટલે આજે કલેક્ટર સાહેબને અમે બધી જ પબ્લિકને લઈને આવેદનપત્ર આપવા આવ્યા છે કે સાહેબ, આ જે છે એ પ્લોટિંગ પાડેલો એરિયા છે અને પોતે ખરીદી અને મકાનો બનાવેલા છે. આ કોઈ આવાસના મકાનો નથી. એટલે આ લોકોએ જે ધમકીભર્યા શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે એને અમે નકારીએ છીએ અને સાહેબને કીધું છે કે જો એવી રીતે કરવામાં આવશે, બુલડોઝર કે કંઈ પણ લઈને આવશે તો અમે બધા સૂઈ જશું, એની જવાબદારી જે તે સરકારની રહેશે. એના માટે આજે આવેદનપત્ર અપાયા છે. માંગણી એ જ છે કે કોઈ પણ વ્યક્તિ ત્યાં પેસો ના જોઈએ. અમે સારી રીતે રહીએ છીએ અને અમે રહીશું. તમે અમુક પાણીનું બહાર આવ્યું તો કયા હતા? વોટ લેવા જ આવ્યા છે. અમે જીવી લઈએ છીએ. ત્યાં સાપ નીકળતા હતા, આટલા આટલા પાણી બી ગયા છે, કોઈ દેખવા નહીં આવ્યું. તો સોનાની લંગડી તમે ત્યાં મીટ ના માંડતા ને તો અમારી નજર તમારી ઉપર રહેશે.
તમે કેટલા વર્ષથી ત્યાં રહો છો?
40થી 50 વર્ષ થયા, 40થી 50 વર્ષ.
તો અચાનક એમને કેવી રીતે?